ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ. ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. બાળ કિશોર કેન્દ્રના સ્વપ્ન ધીરુબેન પટેલના સૌ. બાળ કિશોર કેન્દ્રના સ્વપ્ન ધીરુબેન પટેલના સૌ. ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ.
Good morning. આપણી આજની વાર્તાનું નામ છે એક હતો ભાભો. એક વખત છે ને, એક સોસાયટીમાં એક ભાભો નામનો માણસ હતો. એનું નામ હતું ભાભો. બધા એને ભાભો કહીને બોલાવે. ભાભાનું કામ શું હતું ખબર છે? લૂછવાનું. એ બધાની ગાડીઓ લૂછે, કોઈના ઘરમાં ફર્નિચર લૂછે અને મહિનો પૂરો થાય એટલે લોકો એને પૈસા આપે. પણ થાય એવું કે ભાભો જ્યાં જ્યાં લૂછે ને ત્યાં ઉલટાનું ગંદુ કરીને આવે, ડાઘા પાડીને આવે, ઉઘરાળા કરીને આવે. એટલે લોકો એની પર બહુ ચીડાય કે અરે ભાભા, તું આ શું કરે છે? આ તું બગાડે છે ઉલટાનું, ચોખ્ખું નથી કરતો, ગંદુ કરે છે. ભાભાને સમજ ના પડી કે આવું કેમ થાય છે. એ તો લમણે હાથ દઈને બેઠો. તો ત્યાં એક ડોશી રહેતી હતી. એ ડોશીએ પૂછ્યું કે શું થયું ભાભા, કેમ આમ લમણે હાથ દે છે? લમણે હાથ ના દેવાય, આ સારી વસ્તુ નથી. તો ભાભો કે પણ માજી જુઓ ને, આ મારું કામ લૂછવાનું છે. હું ગાડીઓ લૂછું છું, ફર્નિચર લૂછું છું, પણ ઉપરથી લોકો મને ગુસ્સો કરે છે. કે શું ગુસ્સો કરે છે? કે તું જ્યાં લૂછે છે તે ડાઘા પાડે છે, ગંદુ કરે છે. ડોશીમાએ કહ્યું કે લાવ તારો ગાભો. ડોશીમાએ ગાભો પહોળો કરીને જોયો ને કે અલા ભાભા, તારો ગાભો એકદમ મેલો છે ને તું ઘેલો છે. કેમ? તો કે તું આવા મેલા મેલા ગાભાથી લૂછે તો ઉઘરાળા જ થાય ને, ડાઘા જ પડે ને, લોકો તને ગાળો જ દે ને. તો માજી હવે શું કરું? તો કે જા આને કંઈક સરખું કર ધોઈને. અને માજી એને લડ્યા ને એટલે ભાભાને થોડો ગુસ્સો પણ આવી ગયો. એણે કપડું લઈને ઝાટક્યું, પછાડ્યું અને કપડાના ચીરે ચીરા લીરે લીરા થઈ ગયા. હવે એ તો રડવા લાગ્યો. માજી પાસે ગયો. માજીએ એને એક બીજો ગાભો આપ્યો, કહ્યું કે લે આ નવો ગાભો ચોખ્ખો, એનાથી લૂછજે, પણ તું આવું શીખો ક્યાંથી? તો ભાભાએ કહ્યું કે નાનપણથી મેં તો એવું જ સાંભળ્યું છે કે ભાઈ લૂછવા માટે પેલું ગંદુ કપડું લાવો, એટલે ગંદા કપડાથી લૂછો તો ગંદુ જ થાય. એટલે માજી એને શીખવાડ્યું કે ગંદા કપડાથી નહીં, ચોખ્ખા કપડાથી લૂછવાનું અને કપડું દર થોડા દિવસે ધોવાનું. એ પછી ભાભાએ એના જે ચોખ્ખા કપડાથી લૂછવાનું શરૂ કર્યું ને અને એનું કપડું રોજ ધોતો હતો, એટલે પછી ભાભો ના રહ્યો ઘેલો અને એનો ગાભો ના રહ્યો મેલો.
એક હતો ભાભો, ભાભાની પાસે ગાભો. એક હતો ભાભો, ભાભાની પાસે ગાભો. ગાભો સાવ મેલો ને ભાભો સાવ ઘેલો. ગાભો સાવ મેલો ને ભાભો સાવ ઘેલો. એક હતો ભાભો, ભાભાની પાસે ગાભો. એક હતો ભાભો, ભાભાની પાસે ગાભો. ગાભાથી ભાભો લૂછ્યા કરે, ચોખાને ગંદુ કર્યા કરે. ગાભાથી ભાભો લૂછ્યા કરે, ચોખાને ગંદુ કર્યા કરે. લૂછીને એ બગાડે, ભાભાને સૌ ભગાડે. લૂછીને એ બગાડે, ભાભાને સૌ ભગાડે. ભાભો લગાડે ખોટું ને ગાભો પગે પછાડે. ભાભો લગાડે ખોટું ને ગાભો પગે પછાડે. અંતે ગાભો ફાટી ગયો, ભાભો તો ગભરાઈ ગયો. અંતે ગાભો ફાટી ગયો, ભાભો તો ગભરાઈ ગયો. એને નવો મળી ગયો ગાભો, લૂછવા લાગ્યો ભાભો. એને નવો મળી ગયો ગાભો, લૂછવા લાગ્યો ભાભો. હવે લૂછાતું સારું, ભાભો તો બન્યો આભો. હવે લૂછાતું સારું, ભાભો થઈ ગયો આભો. એક હતો ભાભો, ભાભાની પાસે ગાભો. એક હતો ભાભો, ભાભાની પાસે ગાભો. એક હતો ભાભો, ભાભાની પાસે ગાભો.